એટલે વેલા નું કરી તું?
એટલે હેડું તો હું કાકા,
એટલે બુડા આવું તો ના હોય. હું એક તો પોહેજ વાળો થયો તો આ કેવું હેડું તું યાર લોચા મારી.
એક તો ભૂખ લાગે કાકા, શું કરવાનું હેડી હેડી.
ચમ આટલું બધી પાંચેર બુંદી તો રેદામ ભરી ગયો તું.
એટલે એટલું તો શું થાય વળી, આટલું આલી તું.
દાળ ભાત ના બધું ખાધું, પૂરી શાક, તું યાર ભૂસ્યો ને ભૂસ્યો.
એટલે ચાર કે પાંચ વાગ્યા લઈ ગયા હતા સવારે અને લાયા દસ વાગે, એટલે ભૂખ ના લાગે.
એટલે તાને તો ચોખ્ખું કરવા બેઠા એટલે વાત કરી, વચ્ચે બપોરે ખાવા ના બેહાય.
તમારા હગા ચેવા તે ખાવાનું એને આલી હરખું યાર કાક.
એટલે આટલું બધું જુઠ્ઠું લે
તાર શું આલી તું?
નહીં આલી જુ ખાવા તને.
બે એના વચ્ચે આટલી બુંદી આલીને ઉભા થઈ ગયા, હું ખાવાનું કેજો.
તમે નહીં મોનો, પાંચેર બુંદી ના આલી ને પાંચેર મને આલી તો એ આ નુંગરો જુઠ્ઠું બોલા. લે આવું ના કહેવાય, ખાઈ ખાઈને જુઠ્ઠું ના બોલાય. તું યાર સારું કરજો.
એમના ઘેર કદી જવાનું નહીં કાકા. હું એમને જઈને જોવરાવો જોવરા અને કોઈ નહીં.
ચમ એકવીસો રૂપિયા નહીં આલે એમને?
ત્યાં આલા વાળી નહીં મહેનત કરી તમે.
મહેનત તો થાય તાને, ભાઈ બંધ એમનું ચોખ્ખું ના કરીએ કોનું કરીએ લે?
અરે તમે જજે, મારા આવું જ નહીં એમના અંગાજ. તમે જજે એમના ઘેર.
અરે તું આ શીખી તો તારે કોમ ના આવે ભવિષ્યમાં.
મારે નહીં શીખવું. હું ને વાઈ ખાય પેલું શેતર રહ્યું બોરવાનું.
એટલે કશું પૂરું નહીં થાય, બાબાને તો કશું નહીં મળે.
હા,
આ ભુવા પાણી કરે ને તો અત્યારે કોક ભારે લે, આ જમવાનો એટલે હ
પેલું વાઈ ને તો ટાઈમે રોટલો ખાઈ. રાતો રાતે બાર વાગે તો હજુ રોટલો કોઈને આલ્યો નહીં.
જા મજૂરી કરજે એટલે તને ખબર પડશે કે મજૂરી ચીમ થાય.
શું કરવાનું?
ના ના
તો માથે દુખાવા ને ખાવું પડશે મારે તો.
અરે કશું કશું ખાવાનું ના હોય અત્યારે. ગલ્લા ચોય ખુલ્લા હોય, શાકભાજી ને બાકભાજી ચોય લાવે.
તે લઈ આવો ગામમાં જઈને મારે હું.
અરે ખા ખાવું હોય તો હું તો આ ઊંઘું જઈને વાત કરી. ખાવું હોય જો કે લેવાનો જો લે લે પહાડ ને પહાડ.
અરે કાકા ભૂખ લાગી, તમે સમજતા નહીં ને પણ.
હા લે, હવારે આપડે ભેંસ દોઈને દૂધ મેલ્યું તું ફ્રીજમાં, ચા બનાવી દઉં.
હોવા ખાવું પડશે ગમે તે કરો એ કાકા.
ખાવ નહીં, ચા પી લે એટલે માથું ઉતરી જાય. હવાર પછી આપડે મેથીઓ અને ભાખરી કરીને ખાઈશું.
અરે હવે હું નહીં આવું તમારા હંગાત કાકા, તમે એક જાજી વાપરો.
અરે ના આવતો લે, ચા બનાવીને પીવડાવું તને. આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
અરે કાકા ચા નો ચા બનાવે યાર કાકા તું.
અલ્યા એ બે ઉભરા આયા લે.
અરે લાવવાની યાર, આ તો ભૂખ ના ભૂખ તમે યાર. હવે તમારા હંગાત આવું જ નહીં હું કદી.
અલ્યા આટલો એ આટલો જન્મ સુધારો.
ખાવાનું લાવો પછી જન્મ સુધારજો. ચા બા જે બનાવે લાવો.
લાગીએ થોડી.
આ બિસ્કીટ પડ્યો જોજો.
કોઈ હને આપણા રાજમાં બી હલે.
અરે કાકા, અરે પેલું પડ્યું તું ના કાલ વાજે આપણને તારા ગામમાં એ
કયું? એ હવા હેડે ને તાના પડીકું ખાધું તું જો. હું હેડે.
આ કોને ખાધું તું?
હું ખાઈ ગયો ને તમે તો પાટ ઉપર બોલે આનો ભક્તિ કરતો ને મારી તાકાત બેહી રહેવાની.
અરે આ માણસ જોઈએ કાકા તમે.
દાન પોઈન્ટ વાળા એમના એમ નહીં દો, ખાઈ ખાઈ ની આડી એ વાત
અરે હું વેકો અલ્યા.
હવે મને ખબર પડી તું ખાધા વગર ચમ હેઠતો તો.
કરી. હું તો તાને એવો.
આ ઓળખતો નહીં મને.
હા લાવો એ લાવો.
હા બટકુજી,
હું વેકો
વેચીએ પાપડી.
કોઈ એવું હોય
કોઈ નહીં ખાઈ ગયા બાપુ.
હું કાગળિયો વેકો.
હું યાર લપ કરી ગયા જાની યાર.
હું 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 બનાવો?
બોલશો ને તમે બેહીને આયા હોય તો
હું બનાવો
એ એવું ના કહેવાય લે, આ વડીલ હોય યાર.
પણ અડધી રાતે હું લેવા આવતા છે? હું ના જાય ઘેર જઈ.
તમે યાર શાંતિ રાખો, માથું ચડીને વાત કરો.
કે માથું જલ્યું હોય કેવું કર્યું?
બાર ગયા તા, લઈ ગયા તા મોન બાર.
બે હો બોલ્યા ના સમજ્યા તમે?
કેવું બનાવો?
ચા બનાવું,
ક્યાંથી પીવાની છે બે
બે હો પીવી હોય તાન વાત કર.
ચો જતા હતા અડધી રાતે?
તું ખેતરમાં ઓટો મારવા ગયું તું?
હમણાં મંજીમાં આવું કરે
કોઈ નહીં તો ઊંઘ્યો હતા તું.
ઘેર ઊંઘ્યા તે હું જતા ઘેર જઈને તાર તમે એવું લે ફરો અડધી રાતે.
હો બિંદાસ
બે રકાબી હે ને આય છો આવ્યું એક તો.
ખેતરમાં.
ચા પીવાનો ચા
હું કીધું વાહ તમે જ બેઠો હોય.
જોવાના ઘેર હોય ના હોય દૂધ ના બૂધ આવી ગયો અડધી રાત જોઈ આવો.
હું
ભૂખ લાગી એમ.
બટકુજી બટકુજી, આપડે ઓયડીએ ખારી બિસ્કીટ નો પેકેટ પડ્યો તો લેતા હોય ના હોય ખાઈએ.
હા હું કઈ તો લાગે. હા
જો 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 જો
નહીં તો ચાલશે ચાલશે ચાલશે. હવે ઓય ચા જવું નહીં ભાઈ કહીએ
કાકા
લેટવા ચા પીવો હોય ને તાન વાત કરી.
આલો ને બે રકાબી પીએ ને.
શું કરે આયો?
એ બહુ રખવા નહીં ખાઈ ખાઈ નીકળા આવ્યો યાર. એ બહુ ચીટડી યાર.
મર્યાદા બોલો યાર, મારા કાકા થાય.
એ કાકા લાવી દઉં
તાર
એ વેલન લે,
અને જતા જઈએ ગોમ તમે
ગોમમાં ચા લાવજો ચા.
વેલન ચા લાવ લે.
અમને આલો પેલા આયા તે.
તો યાર.
લે બટકુજી, આ મંજી ડોશીએ નહીં પાવે એવો ચા બનાવું.
અને એમને કહી દે મંજીમાં ચા લઈ જાય છે દહીં.
હવે એ બસ એ ચાલાય.
અને મન અને મંજી, અરે મંજીને કહી દેજે કે શેઢા બેહા નહીં ચાલ લેવા,
હા એ તું કહી દે વાંધો નહીં. પેલા ચા પી લેવા દઉં
નકર ભાજી નાખશે તારા મનમાં સમજી પણ.
હા લાવજો ચા.
એટલે ચા પીવું એટલે
લે વેલન ચા.
અરે કાકા પેલું કોણ આવે?
શું આવે યાર,
ફરતા જજો ચા મેલ લેજો પેન પાછળ મેલે
એક તો બે ટકા બાકી બનાવી.
તો ચા હોય ને અડધી રાતે હેડે છે આવે.
અને
પીરી પાઘડી હોય કી હારે.
પીને જલ્દી તું.
અલ્યા મંજી મંજી અવાજ આવી રહ્યો હોય કે બોર પર મંજી મંજી ત્રણ જણા ભેગા થયા લાગે કન તો.
તો કાકા તમે મને ના લઈ જવા ને તો સારું હતું. અત્યાર સુધી જાબુ ના પડત આપડે.
આ બુઢિયા છોકરાનો અવાજ લાગે.
વાત સાચી હે તારી.
તા
અલ્યા બુરજી,
ચમ આયા?
બોલો.
એટલે આ ચાની મહેફિલ જો મારી લાગે.
ના ના, તો ઘરે લઈને પીવા આયા,
કોઈ પીવા આવ્યો, પીવા કોઈ પીવા
પેલા ડેલા વાળા હાલવા આયા તા હમણાં.
ચા
આવ્યો હોય કણ.
પીવા આયા.
એવું
હમ
આ વાયરો જેવું મસ્ત આવે.
તું એ પીને હરકાયા જલ્દી.
પી નહીં યાર, આપનું પી.
સ્પેશિયલ પ્રોગ્રામ બનાવ્યો લાગે ચાનો.
ચો જતા અડધી રાતે?
અનુ
અલ્યા કોઈ નહીં,
અલે લુલિયા, હું ભાજી ગયેલો હતો એ અડધી રાતે આમ આમ કઈ ફરતો હોય યાર. હું
એવું નહીં અબુરજી,
વાત કરી એટલે વેલણ બેરા બાકી ચા હોય ને આયરા ચોય લુલિયા લુલિયા હેડે આવે
હા, એટલે હવે કાકા હું એમ જ કહું, હુઈ જતા હોય તો
ચોય આવા લુલજી હતા અડધી રાતે.
એવું નહીં અબુરજી યાર.
તણ હું હા
એ યાર ખાવા બે હતો ને, ડોશીને કીધું ને કે ચીખું ભડકા જેવું છે આગળ.
હમ હા,
અરે હું આમ કઈ આમ સાટું જાની ફાડી નાખી સાટું.
આ તમે ફાટ્યું
અરે મારે ગરદો મેલે સાટી.
પણ ઓમ ના જવાય, હેડી હેડી નું હું લેવા આમાં બોલે
તો હોય હું દાતી હોય યાર.
અલે યાર પણ એવું નતું, આમ મોટો હાથી આમ ફરતો જતો હતો, પેલી ડોશી નો કોક અવાજ આવતો હતો.
ઓવે ઓવે,
હોવા એટલે મૂકો અવાજ કોનો.
ઓમ જો તાર પેલા રોડે જો અમારું
હા અરે ભયા નહીં યાદ છોકરા દયા ખા, એ યાદ આતું નહીં.
પણ હાની દાય કહું યાર, વાત કરી બદુરજી.
તાર
પણ યાર થોડો ચા પી દે યાર.
કેટલી જોઈ ગયો કુ
આ હું હા
એટલે હું ગેલી લાવ્યો, ગેલી ગેલી
ઘરે લાયા પૂછો. ખા મંજીની સોગન
મંજીની સ્વાગન ખા.
ના ખાઈ પાવ હોય.
હા બટકાઈ.
હું હમણાં જ ચા નતો હાલવાનો, આપણે જ ભૂલ કર.
ગેલી લાવ્યો.
તો અમે તમારા કેટલો હસી હગો વાળો ફાદુર આવશે ઘડીક મારે આવશે.
મંજીની સોગન ખા. એટલે હું તો પાછો ના પડું યાર.
તાર
લે લે ચા પી લુલજી, પૂન મળશે એનો બાપડા.
આલ્ય બધું આલ્ય
બે જા આટલા કોઈ બે ઉપર
પાઈ ચા પાઈ.
આલ્ય, હું તો જઉં.
ઉભો રે.
તાર
એના એના પગનું દખ તો અહીંયા પૂન મળે વેલન.
ખવડાવો તે રોધીન
જો દખ એના આવી કેટલી ભારી હે વીઆઈપી
એને મિલી નકાબી જોતા હે
ના ના
શેરની કેટલી
બધો તો પેલો ને આલ્ય,
ખાલી ડોશીની હાવે નહીં ને વેલાનો પાર્યું.
લે વેલન
પેલો ને આલ્ય ને પીવો મારે તો હવે
ધોતાય લે, નહીં પીવો કોઈ નહીં.
તાર
જા જોતા હે, પીવડાવો ચા.
એક તો વધારી તો હશે નહીં મેં કશું હવે.
ચા નળી ધોતાય
તાર
આહાહાહા, લાજવાબ ચા બનાવી.
હું ચા બની હો.
હા
બખાવ ના કે પીલે. પેલો વેલન કા આવ્યો થયો, માથું ફોન નાખીએ, બીજો લૂલો કરીને મોકલશે. પી નહીં યાર જલ્દી.
ડોશીના માર સિવાય કોઈ ગાધું પીધું જ નહીં અત્યાર સુધી. આ પગ ભાગી નાખ્યો.
લે અને કે એના યાર પેલો કાયો થયો, હમણાં બીજો ટોટિયો ભાગી નાખશે.
એટલે એ પીવન બધું જ યાર તમે
લે,
જો આવ્યો આ જોજે રકાબી ધોઈ.
એ તો પાણી થોડું થોડું જ આવતું તું વળી તાર.
અલે યાર હમણાં મનખા શું કરશે યાર?
પાડા તારી જિંદગીમાં દૂર પડી ભલા મણા રકાબી ધોઈ નહીં શકતો.
તમારા પીવો તો પીવો ને, મફત નો ચા હોય કરે આવી ગયા શીખવામણ હાલવા.
લંગડા.
હવે નહીં બોલવું, છોકરો બગડ્યો લાગે. હા, હવે નહીં બોલવું બાપા. સોનો મનો ચા પી લેવા દે.
તમે હેડે એવાય નહીં રેવા, અહીં કંટાળે હાલ.
ના ના ના, લે બટકુજી, આપણે માટલી ભરીને બોર ઉપર જઈને ધોતા હો. લ્યો.
એટલે આને મોકલો કે
એ તો નહીં જાય હેડો ને જો તમે
એટલે યાર મને તો મોકલો તમે
જો જો
ઘેર મંજી ડોશી ધોડાવા તારું ધોતા ધોડાવા ગયો.
બે લઈ જો બે
એ
બે બે બે
એ આ ભદુરજી મારે રકાબ્યો નહીં યાર.
એવું એમ
વેલણ ને બે બાજી એટલે વેલણ જાય આમ ના બીજી રકાબ્યો આમ.
પી લીધો ચા?
પી લીધું.
જો હવે ઘેર
ઘેર
જો એટલે પડ્યો હોય તો અમે પીએ, વધુ હોય તો હવે.
અરે પરુણો કાઢીને બેસે છે તો અરે બરો તોડી નાખશે યાર.
એટલે એવું આ ઊંઘવાનો પ્લાન હતું ભદુરજી.
આજની રાત અહીં રોકાઈ જવા દો.
અરે કાકા ઓને ક્યાં ને જાણે કે હું ડોલ ચોરે આ રહી યાર.
કઈ યાર ના મારતો ડોલ.
લ્યો કભી અહીંયા પાણી ભલાવે ધીરે ધીરે પીવો.
મેલો મેલો
લાવજો હું પીવું ના ચાલો. લે તમે એક પીવો લાવો ચા ચો જ્યો.
આ દવા બનાવવાનું ડબલું જ નહીં ને,
લે
હું મરી જાય તો.
મારવા જ પડી રે. હા
કાકા, એ કાકા ઉભા છીએ કાયા પાજો.
હમ
લ્યો
સીડી બંધ.
ખાટીયો આવ્યું
ભગલો આવ્યો કાકા.
ચાર દાડા તો જતા
યો તો બાર ભુવા પણ એમ
એવું તે ચાર ચાર દાડા જતા
બધા આપડે તો ટીપ ચાલે યાર.
એવું? હા,
એક દાડો સિદ્ધપુર ને એક દાડો જાકાના ને એક દાડો ભૂપતપુરા.
તમારા ઘેર ચાર દાડે ચા પીધી નહીં.
એ તમે હોવા રાખીને બે રહેતા કે અમે જ્યાં આવીએ તરત આવી જ જવાનું.
હું એટલે ચારે ચાર દાડા હોય જ રહ્યો હું.
તે અત્યારે અડધી રાતે જોઈ ચાલ આપી ભયા.
એવો જ પૈસા આલું કે તાર દૂધની થેલી લેવા.
પણ પેલ મળા દુકાને આગળ.
ઈ ચિયો અત્યારે હેડીને જાય એવું નહીં દીને.
પેલી થેલી લાયા તે થેલી ના ચાલતા હોય તાન
બનાવ ને આપડે બધા પિયા બટકુજી ના બદુરજી ને બધા
લેવા કોણ જાય દૂધ અત્યાર?
દૂધ તો લઈ આવતા છોકરાને મોક.
આ છોકરાનું તો નામ ના લઈએ ને હવે ઘેર મેલશે ભાજી નાખશે.
એ છોકરાને દસ રૂપિયા વાપરવા આલું તો ગોઠિયા ગોઠિયા લાઈન ખાય.
પૂછ્યો તે હો
એ કાકા વિચારો કોક યાર.
શું કરું યાર, હવે બે રકાબી ને હમણાં રહી જઈએ બે બે પાંચ.
બકા ગોમમાં ચેટલા વળે આવવાના?
એ ફાયદો નહીં યાર.
લુખવાટ.
એટલે પણ બે રકાબી મારે નાના પીવાનું છે. હવે પાંચ મિનિટ ફોલાઈને મોકલી દઈએ.
અબુરજી
એ અત્યારે ઘેર જા, કાલ બપોર આવજે પાછી ચા ત્રણ વાગે.
ઉભા રહો, હું અબુરજી વાત કરું. અબુરજી
હમ
કાકા કે
તમે ચાર દાડા નતા ને, ચાર દાડા આ બોર ઉપર જ હું ઊંઘ્યો.
બરોબર. તે
આજુબાજુ કશું રવા નહીં દીધું.
જો જો
એટલી વાર રાખી અમે
એ આ જો તલ જો ગવા જો બધું જો લુલિયા જા.
અલે
બધું એમના એમ બધું એમના એમ એટલી વાર રાખી મેં એમ કશું
બરાબર બરાબર.
બરોબર.
જવા નહીં દીધું.
બરોબર.
એવું
ગોવા રાખી યાર, ગોવા રાખી.
ઓવા
એટલે કે રવા નહીં દીધું, એ જવા નહીં દીધું એમ કે
એટલે ભૂલી ગયો, રવા નહીં દીધું એમ થઈ ગયું મારા.
એવું? હા, લે
ઓવા
હળદ બોલ ને
તાન ચા પાઉં તો તો તારું. હા હા હા, બે હોય તિરસ્કાર કરું તમારું,
હા, ચા આભાર. ચા તો બનાવીને જ મેલી હે ને. હા, જૂઠું બોલાવા છે મારા આગળ.
પાવ તો ઉતરી જાય કે ભાઈ કેજે હો.
ઉતરી જ જાય.
બસ
આવી જાય એક બધો
બાય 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 બાય, ના કા ઉતરી જા પાહુ.
બસ બસ, પી પી.
બાય બાય,
આવી કેટલી જોઈ હે, કેટલી ઘરે કદી હું જોઈ છે એની કેટલી વાત કરી.
જોઈ જોઈ. હા અબુરજી ચોકી ખાટી પીને આવી યાર, હું મેકાઈ નહીં યાર.
હમ
પીવા પીવા લે.
હા પીધી
ખાટી તો પીવ જ છે ને, હવે તમે એવું કહેતા હશે. લો વેલણ ચા
હાલો નહીં પીવો મારે તો.
નહીં પીવો કોઈ નહીં.
ચા તો મજબૂત બનાવી છે.
દીકરા, પી ચા પી.
ચા કને બનાવી છે?
એ નહીં
તમે બોલશો જ ના, તમે આયા ને એટલે મારા ભાગનું બધું ચા જતું.
ચા કુને કુને પકડો એમ કે હાર્યું. જો મારું નામ અબુરજી અને ચા બનાવો કડક ને પીવો અબુરજીની ચા.
પણ આ ચા ચી વાપરી છે તમે? ચા જબરજસ્ત બનાવી છે.
આ ચા હા ને કુની હ મને વાંચતા નહીં આવડતું.
માયા લોચા
પણ
બનાવી હે ને દૂધ દૂધ મરી ગયું કુ?
પણ તને ચા ચમની ઉતરે એમ કહું કાકા. પણ છોકરો
ચા ખાટી છે.
અલે બે વાહુકી જાય એમ કહી ને લે બેહું તાન
ભૂખ્યો હોય ને
ઉભા ઉભા ચા પીવા.
એટલે ભેંચો. હા, દૂધ તો આપડે તો અહીં લાવીએ છીએ.
હમણાં પેલા.
પણ મારે નતો ચા પીવાનો.
અલે આજે ચા નહીં પીધો મને યાર ઠુવા મારા.
દીકરા પી લે, ચા પી લે.
એ એ
પેલો બેકડ્યો બેમજી અમારો વેલન
કોણ કઈ નહીં એકતા કશું તમે તમારા છોકરાને ફૂગ ગયા તે.
શું કે
કઈ નહીં ફૂંફાળા મારી રહ્યો હો.
આ
એ લુલિયા તારા લીધા આ દારૂ ને બારૂ હોય આઈ આઈ ચાન બા પીવા અમારે તો ડખા કરે નાના.
અબુરજી ચા પાવો હોય તો પાવાનું, બાકી દારૂડિયો દારૂડિયો આપણો નહીં કરવાનું.
એ દારૂ દારૂ જ કેમ વાત કરી
વાત કરો હતી
આ તારા મને લુલિયો નહીં કહેવાનો.
તો તને તો
બે ચા પાવી પા
એ લુલિયા ચાન પી પી ના અવળો ફાટી નાના.
ચા તો પીએ પણ
આ એ દોઢ ફૂટ્યું ચા પીને બેહરી હો નાના બટકું આવડું હોય ને નાના વાત કરો.
મી ક્યાં મફત બીજી નહીં અકાબી જોઈ હે એમ
એટલે રકાબી ધોળે ચા ના આવે વાત કરી પેલું રીહવાનું મારે છોકરું
નવાઈ નો પાછા એમ કરી રહ્યા હતો યાર.
કે હવે ઓલી રોજ હોય.
હું કહી લે તું
કોઈ નહીં
જતા રહ્યા નકા ગુડા ભાજી નાખે તમારા મનમાં જો ધાર્યું પેન ભરાયેલું હોય ખબર હે ને
લુલિયો નહીં કહેવાનો.
એ નહીં ક્યાં એટલે જાને દારૂડિયા લઈને નકર ભાજીને પડતો કરે. હા દારૂડિયા પાવલી હે
દારૂડિયો દારૂડિયો કરવાનું નહીં અબુરજી, બરોબર? અમે પીએ બરોબર, પણ તમારા જેવા દોયરા નહીં કરતા હોય એમ.
એટલે કેમ દોયરા લે
દોયરા આ જતા ભુવા પણ તે શું કરી?
દોયરા દોયરા દોયરા
ચાર દાડે આ ચાર દાડા પેલા આ પાટ ઉપર એકવીસો મેલો, એકવીસો મેલો, કઈ મેલાઈ મેલાઈ રૂપિયા દસ હજાર લઈને આવતા રહ્યા. પેલા ધણી નું તો સારું થયું છે તો થયું છે, ને કઈ એવું ને એવું હશે.
આ સાલ પછી ધૂણવાનું ગાલે નહીં.
એટલે તમે મારું પી પીને મને લે. હા,
હું તમારું આ બે રકાબી ચા પીધી એમાં તો ચાર દાડા હોય હોર રાખીને બેઠા હો કઈ વાત કરો.
ઓવા જો કરીએ દોયડા અમોન તો એવું જ આવડે હોય, આવતો નહીં ને ભાજી નાખે. હવે
ભુવા તો ખાલી કહેવાના, તમે તો સમજ્યા હવે.
દોયડા કરી ખાઈએ, દોયડા કરી ખાયો,
હેડો લે આપડે તો
દોયડા કરી ખાયો.
આ વેલણ ના ચા ના પાયો મેં, અને તમને ચા તમારા રેડાયો અંદર. તમે યાર મને દોયડા બાજ ખાઈ ગયા.
તે અમે ચો ના પાડી કે તમે ચા ના આપો એમને પોકે તમ તારે આખી કેટલી મોઢા મોઢો કઈ અમારે શું વાંધો હ?
એ વધ્યું નહીં અંદર.
પૈસા આલુ ફેરવો ના હોય તો પછી
છેલ્લી ચા તમે પીધી.
તારા પૈસા લઈ જા તારા જોડી.
અને કોથળી પીવી હોય કે પડી આલુ.
કાકા તું જા ભાઈ,
જજે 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 હોય તો આ અંધભક્ત સૂર્યનારાયણ ભગવાન નું ઘર હ.
તું એ તાર ઠગત જ છે.
દોયડા કરું ઘર છે.
એ મંત્ર બોલો ને તો આ તઈને ભસ્મ કરું લે.
તું ઠગત હ, તું દારૂ રે ચા આલ્યો એના જોડે બે ના પતે તો પી પી કર્યો તારો.
બોલો બોલો, મારો વાઘ બોલો.
તમે ઘેર જો ને યાર નહીં
એ
આ તમારો વેલણ સાચું ક્યાં?
તાર
ચા તો અમને ગુંટી ગુંટી ચાલે ને બીજો બધો બેઠા બેઠા તમે ચહેર ચહેર જ કર્યો.
પોતાના છોકરાને ચા નહીં આલ્યો.
પીસે હજુ એ ના કરકા હજુ પીસે
છેલ્લો હતો
બહાર છે હજુ.
કે નહીં?
છોકરા ઉપર દયા ખો, ઉંમર થઈ છોકરા ઉપર.
એક, હું મારા મંત્ર ભજું લે મારી માં તો તારો બીજો ટોટિયો લૂલો કરી નાખું ને તું ઢાળ પાર કરીને ઘેર જઈ લે.
જો કર્યું
અને બટકું ધારું ને બીજું મંત્ર બોલું ને તને હાઈ જાય ને તને આવડું કરીને તને છોકરું કરીને ઢહેલીને ઘેર મોકલું. અને બેમાં ત્રીજું મંત્ર બોલું ને એમાં તું દારૂડિયો થઈને તારા ટોટિયા આપું ચા કોમ ના કરીને તને રગડીને ઘેર મોકલું લે.
આ વાત સાચી.
મારવા બન્યો ગપ્પો આવે.
ટોગા
શું
ફેંક્યું ફેંક્યું બધું
ટોગા કામ ના કરે. ટોગા તો અમારા પીધો ના તો કઈ કમ્પ્લીટ કામ કરે, પીધા ચેરી ડગ. તમે હું મંત્ર બોલો?
તું કેટલો ગપ્પો મારી દાડા, હું તારા જોડે નહીં રહેતો કાકા.
હું જીવડો આવ્યો ખૂબ મોટા
ભર્યો અંદર ભર્યો ચા
જીવરાત નહીં ખાઈ ગયો ને.
ગળી ગયો ગળી.
નહીં જા, હું તો ઊંઘું નહીં પીવો તારો ચા.
દોયડા કરું?
તમે તહેમાં જેવો એક મારા બોરે કે આજુબાજુ ના દેખાતા, નકર તમારે ભાઈ સમજી જજો કે હબુરજી કોણ હે તમને બતાવી દઈએ લે.
દયા કરું છે અબુરજી.
હા, પૂછી તો દોયડા કરી છે, મને ખબર છે.
અબરા તમારે અમને સમજાવવાનું તો ઠીક હે, પણ તમને હું સમજાવું કે ચોક ભૂવા પણ જોવા, કોકનું ઘર જોવા, વ્યવસ્થિત ઘર હોય તો એ પોચ પછી લેજો, નકર કોકનું સારું કરો, નકર આ સકી કશું નહીં કરે.
કાકા મારે ફઈ જાઉં હું તો ને હેડ્યો.
અત્યાર
બિસ્તરા ભર્યા.
હું બસમાં જતો ને વહેલા, મારે નહીં રહેવું કાકા એકલા તમારા જોડીએમાં.
જો છોકરો ગયો,
વેલા લાકડી કાઢ. ઉભા રહ્યા તમે, લાકડી કાઢું.
ઠેલો કાઢે વેલાને લાકડી હું કાઢ.
એ લુલઈ, તું દોડ ન કરતું, તું દોરી મેકી દોડ.
ઓલ્યા
તો ક્યાં મારી હિંમત ઉપર દાગ.
લુલઈ જબર દોડ્યા ને લુલઈ તો લુલઈ જબર દોડ્યા.
પગ ભાગી ગયો તો દોડ આવ્યો લ્યા.
જો ભદુરિયા તારા ઘેર તો પેલી ડાકણી બોધેલી એને નબી મી છોડું. તેમાં તારા ઘેર સાત પગારી ભૂતરેન છોડું, તું જોજે ખાલી. અને બટકું તારા ઘેર પેલી હે ના ભોડા વગરની ચુડેલ છોડે, કહું તને હું. વેલણ
જતો રહે જ મારા ફઈ નીકળ. મારા કાકો ને બાકો ખાવાનું એ હાલતા નહીં. અને પેલા આયા તા એમને હાચવ હાચવ કરે.
અલ્યા વેલણ અત્યારે ફઈને ઘેર ના જવાય.
અરે મારે જવું હોય કાકા આઘારો
અલ્યા પણ એ તો આયા તા તે એમને ચા પાવું પડે ના હવાલે મી એમને.
ત્યાં ઓય આલે ચા ઈ પીએ ડયો ચિયા રકાબી.
એક કામ કર, બે તો બે અઢી વાગી ગયા, આ ડુકડી બે ધોઈ ને તને અહીંયા બીજો ચા બની આલ.
મારે જવું કાકા, મારે નહીં પીવો તું પીવરાય પેલો જા.
અને ગામમાં બે પેકેટ પાર્લેજી નો લઈ જાવ. હેઠ લે હેઠ,
પાર્લેજી લઈ આવજો
પાર્લેજી ને બધું લઈ આલ. હેઠ
બે પેલા ચવાણા લાવો પછી.
બધું લઈ આવું, દોટ મારું ઘેર ગલ્લે છે, ચા બનાવ ફ્લશ ફ્લશ.
નક હું જતો રહે હાલત પાહો.
એટલે હેડ નહીં માં હું બુધા. લે હેડ તું બે જા, હું ચા બનાવી દઉં ફટોફટ.
લે આ ઠેલો તાર.
લે હેડ ચો ના થા.
મારા કાકા ચા બનાવે તો તમે લાઈક છે સબસ્ક્રાઈબ કરજો વિડીયો. જય માતાજી.